આપણા અમર ઇતિહાસોને જો યાદ કરીએ તો આંબરડીના જોગીદાસ ખુમાણ ભાવનગર ઠાકોરની સામે કોઈ કારણસર પોતે બારવટે ચડેલા. એકવાર લૂંટફાટ કરતા એક સુમસામ ખેતરની અંદર, વાડીની અંદર જઈ ચડ્યા. એક બેન એકલા કામ કરે છે. બાજુમાંથી ઘોડો ચલાવ્યો, પણ બાઈએ તો એની મસ્તીમાં કામ કરતા હશે એટલે ધ્યાન નહીં, તો બાજુમાં ઘોડો લઈ ગયા. એટલે બેને આમ ઘોડેસવારની સામે જોયું અને મસ્તીથી પાછા પોતાનું કામ કરવા માંડ્યા, પણ જરાય બીક ન લાગી. આજુબાજુમાં બે બે કિલોમીટર સુધી આ બેન સિવાય બીજું કોઈ વાડી ખેતરોમાં છે નહીં, પોતે એકલા જ છે. ત્યારે જોગીદાસને નવાઈ લાગી એટલે જોગીદાસ કહે છે કે બેન, અત્યારે બપોર વચ્ચે તમે આ વેરાન વગડામાં એકલા છો તો તમને કોઈની બીક નથી લાગતી? ત્યારે પહેલી કહે છે કે બીક કોની લાગે? જોગીદાસ કહે છે કે તમને કોઈ અજાણી વ્યક્તિ આવીને હેરાન કરે, તમારે એ લાભ આજરું આબરૂ લૂંટે, એવો તમને કાંઈ ભય નથી લાગતો? ત્યારે તે ભાઈ હસતા હસતા કહે છે કે ના ભાઈ ના. આ કહે છે કાંઈ કારણ? તો કે કારણ માત્ર એટલો જ કે મારો વીર જોગીદાસ ખુમાણ એના ઘોડા લઈ અને પચાસ પચાસ ગાંવ સુધીની સીમમાં ફરે છે. એના ઘોડાના ડાબલા જ્યાં સુધી સંભળાય ત્યાં સુધી કોઈની તાકાત નથી કે અમારી બેન દીકરીઓને કોઈ હેરાન કરે, અમારું નામ લે કે અમારી સામું પણ જુએ. અને આટલું સાંભળતા જોગીદાસની આંખમાંથી આંસુડાની ધાર થઈ ગળગળા થઈ ગયા. પેલી બેન કહે છે કે અરે ભાઈ, રડવા કેમ માંડ્યા, શું થયું? ત્યારે જોગીદાસ કહે છે કે બેન, હું પોતે જોગીદાસ ખુમાણ છું, બારવટીયો છું, ગામ ભાંગું છું, પણ મને આજ ગૌરવ છે કે મારા નામથી આ વિસ્તારની બહેનો અને દીકરીઓ નિર્ભયપણે ફરે છે. મારા માટે બહુ મોટી વાત છે. આ જોગીદાસ ખુમાણને એકવાર મહારાજ મળેલા. ભગવાન શ્રી હરિ જોગીદાસ ખુમાણ ઘોડી લઈને નીકળ્યા એટલે મહારાજ બેઠા હતા, તો જોગીદાસ નીચે ઉતરી અને જ્યાં પગે લાગવા જાય ત્યાં મહારાજ દોડીને જોગીદાસને ભેટી પડ્યા. આ સત્સંગી નથી, બાથમાં લઈ લીધા. અને પછી ભગવાન શ્રી હરિએ પૂછ્યું કે હે જોગીદાસ, અમે તો એવું સાંભળ્યું છે કે તમારાથી ક્યારેય કોઈ પારકી બેન દીકરી સામે જોવાઈ જાય તો તમે સાંજે ઘેર જઈ અને આંખમાં લાલ મરચું આંજો છો, તમે તમારી આંખને દંડ આપો છો, આ વાત સાચી? ત્યારે જોગીદાસ હાથ જોડીને કહે છે કે હા મહારાજ, એ વાત સાચી. મહારાજ કે આવું કેમ કરો? તો કે મહારાજ, મને એમ થાય કે હું કાંઈ તમારો ભગત તો નથી, ભજન ભક્તિ તો નથી કરતો, આ મારા ગરાસ માટે ભાવનગર ઠાકોરની સામે બારવટે ચડ્યો છું, ગામ ભાંગું છું, લૂંટફાટ કરું છું, પણ મારું નામ મારી માએ જોગીદાસ પાડ્યું છે. હું જોગીઓનો પણ દાસ છું. જે જોગીઓનો જતી હોય એ ક્યારેય પારકી બેન દીકરી સામે જોવે નહીં, તો હું એનો દાસ છું. માટે પારકી બેન દીકરી સામે મારી નજર જાય અને મારી દ્રષ્ટિ બગડે તો મારું નામ લાજે ને મારી જને તેની કુખ લાજે. માટે જ્યારે મને એવું લાગે કે મારે ભૂલમાંય જોવાઈ ગયું, કુદ્રષ્ટિથી નહીં, ભૂલમાંય નિરખીને બેન દીકરીને જોવાઈ જાય, એટલે હું સાંજે જઈ અને આંખમાં મરચું આંજું છું. તમે વિચાર કરો, આ દેશના બારવટિયામાં આવું શીલ અને આવી ચારિત્ર શુદ્ધિ હતી.